સુરતના ગોડાધરા વિસ્તારમાં ખોદકામ દરમિયાન ગુજરાત ગેસની લાઇન લીકેજ થતા આગની ઘટના બની જે કે સમય સરફાઈ વિભાગે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો સુરતમાં વધુ એક આગની ઘટના બની સુરત ગોડાધરા નહેર પાસે ખોદકામ દરમિયાન ગુજરાત ગેસને લાઇન લીકેજ થઈ અને આગ લાગવાની ઘટના બની એક કલાકની મહેનત બાદ ફાયર વિભાગની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવ્યો ત્યારબાદ ગુજરાત ગેસની ટીમ અને જીબીની ટીમ ઘટના સ્થળે પહોંચી ગેસ લીકેજ થવાના કારણે આગના ગોટાળા ઉડી રહ્યા હતા ફાયર વિભાગની ચાર જેટલી ગાડીઓ આવી આગ પર કાબુ મેળવ્યો સ્થાનિક લોકોને તાત્કાલિક ધોરણે દૂર કરાયા હાલ પરિસ્થિતિ પર કાબુ મેળવવામાં આવ્યો છે સદનસીબે કોઈ જાનહાની થઈ નથી કેમેરામેન તુલસી રામ સાથે રશ્મિ વોઇસ ઇન્ડિયા ટીવી સબ ઓફિસર સુનિલ ચૌધરી ટંબલ ફાયર સ્ટેશન કયો વિસ્તાર છે કઈ રીતની આગની ઘટના આવી આસપાસ ચોકડી ઓલરેડી અમે બીજા કોલમાં જતા હતા છોકરી લિફ્ટમાં ફસાયેલી હતી અને બીજા કોલમાં જતા હતા અચાનક આસપાસ ચોકડી પર આવ્યા તો જોયું કે આગની જ્વાળા ઊંચે ઉડતી હતી અમને ચોક્કસ કારણ તો ખ્યાલ નહીં હતો પણ ટ્રાન્સફોર્મર બાજુમાં હતું તો કે ટ્રાન્સફોર્મરમાં આગ લાગી છે હવે આજુબાજુ દુકાનો હતી પબ્લિકનું ઘણું હતું તો પહેલાં અમે કંટ્રોલને કીધું કે કંટ્રોલ બીજી ગાડીને તમે પેલા રેસ્ક્યુના કોલમાં મોકલો અમે અહીંયા આગ લાગી છે અને નુકસાન વધારે પાયામાં થાય એવું છે તો અમે ગાડી અહીંયા અમારી રોકી લઈએ છીએ અને બીજી ગાડી તમે ત્યાં રેસ્ક્યુના કોલમાં ડિવાઈડ કરી નાખો અને પછી અમે ડિંડોલી ફાયર સ્ટેશનને બેકઅપ માટે બોલાવી કે આવીને ચોક્કસ કારણ ખબર પડી કે ગુજરાત ગેસની મેઇન લાઈન તૂટેલી હતી તો એ હિસાબે પાણીનો મારો સતત ચાલુ રાખવો પડે એવો તો જ્વાળા બીજા માળ સુધી ઉપર જતી હતી અને બાજુમાં ટ્રાન્સફોર્મર હતું એ હિસાબે અમે આગને કંટ્રોલમાં લેવા માટે એના પાણી મારવા સિવાય બીજો કોઈ ઉપાય નથી એનો અને ગેસ ગુજરાત ગેસ જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી સતત પાણીનો મારો ચાલુ રાખવામાં આવે એ હતું મેઇન રીઝન લાઈન લીકેજ થવાનું કારણ પાછળ મશીનરીથી ખોદકામ ચાલે છે અને એનાથી ડેમેજ થઈને મેન લાઈન લીકેજ થઈ ગયેલી હતી કેટલી ગાડીઓ ઘટના સ્થળે ચાર ગાડીઓ અવેલેબલ આવેલી હતી ડીંડોલી ફાયર સ્ટેશન અને ડુબાલ ફાયર સ્ટેશન પરિસ્થિતિ એકદમ કાબુમાં છે અને ટોટલ જીબીના માણસો ગુજરાત ગેસના માણસો અને ફાયરની તમામ ગાડીઓ ઘટના સ્થળ પર ઉભેલી છે